રાજસ્થાન સાંચોરના બાવરલાના વતની મેઘવાળ સમાજના અધ્યક્ષ તરીકે છગનજી મઘારામની વરણી કરવામાં આવી છે. ચિતલવાણા અને સરણાવના મેઘવંશી સમાજના નવા અધ્યક્ષ છગનજી મઘારામજીને સમાજે હારમાળા પહેરાવી અને સમાજનો શિરમોર છગનજી પર રાખ્યો હતો. ત્યારે છગનજીનું કહેવું હતું કે સામાજિક શિક્ષણ તરફ વળે અને જેમ બને તેમ સમાજમાં સુધારો પણ કરીશું. મેઘવંશી સમાજ વ્યસન મુક્ત બને અને જેમ બને તેમ સારા કાર્ય કરવાની તક સમાજે આપી છે, તો કાળી રાતના પણ કામ પડશે તો હર હંમેશ માટે સમાજના પડખે ઊભો રહીશ અને જેમ બને તેમ સમાજ માટે સારા અને ઉત્તમ કાર્ય કરીશ, સમાજને આગળ વધારી. જોકે હિંગોળવેશ્વર પીરની ગાદીના ગાદીપતિ 1008ના મહંત પ્રયાગગીરી બાપુ પણ એ આશીર્વાદ આપ્યા હતા અને બાપુએ પોતાની ગાદી તરફથી છગનજીને એક ચાંદીનો સિક્કો અને રુદ્રાક્ષની માળા પહેરાવી સન્માનિત કર્યા હતા. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને મેઘવાળ સમાજના અધ્યક્ષની વરણી થતાં લોકોએ શુભેચ્છાઓ પાઠવી હતી.
મેં મહંત પ્રયાગગીરી પીર થાવર મઠ હિંગોલેશ્વર પીર મહારાજની ગાદીના ગાદીપતિ તરીકે સગનભાઈને જો અમારી એ 84 ગામ રાણીવાડા, સાચોર, ચિતલવાણા સમાજને જો એક સેવાનો મોકો આપ્યો, તક આપી છે, એને બદલે હું સમાજનો પણ બહુ બહુ આભારી છું અને સમાજને પણ અભિનંદન બહુ આપું છું. અને હું સગનભાઈને 1996થી ઓળખું. સગનભાઈએ સમાજ માટે, પરિવાર માટે, સર્વ સમાજ માટે જો કાર્ય કરે છે નિષ્ઠા અને પ્રમાણિકતા, એક સગનને હું વ્યક્તિગત જાણું છું અને સગનને એક વીર પુરુષ તરીકે હું જાણું છું. અને મને બહુ ઉમેદી છે કે સગનભાઈ આ 84 ગામ એ ચિતલવાના, સાચોર, રાણીવાડામાં બહુ ઉમેદી કે સાથ બહુ પ્રગતિ કરશે અને વિદ્યાને ઉપર પણ બહુ ધ્યાન આપશે. સમાજમાં અમુક કુરિવાજો છે એમને પણ નાબૂદ કરશે અને પોતાના પરિવાર તરીકે સમાજનું કાર્ય કરશે એવી ઉમેદ છે. અને મારા પણ એમને 1986 આશીર્વાદ છે. અને હું હેંગોળા પીરને, અખિલ ભરવાડના નાથને પ્રાર્થના કરું છું કે આજ દિવસ સુધી સગનની હાર આવી નથી, નિષ્ઠા અને પ્રમાણિકતા કે લીએ, અને હવે જીવનની અંદર હાર નહીં આવે. હેંગોળો પીર અમને મહારાજ સાચોર શિવનાથજી મહારાજના આશીર્વાદ પણ છે અને અમારી ગાદીના પરંપરા છે. આજ બી અમારી ગાદી કી સ્થાપના ઈસવીસન પૂર્વે 2832 થઈ છે. આ સમાજ ઉપર हमारे ગાદી में बहुत પીર હુએ, बहुत યોગદાન દિયા હૈ. અને સગનનો ભાઈનો મારો ઠેઠથી પરિચય. સગનભાઈ જો કાર્ય અને સમાજે જેમને પદવી આપી તો નિષ્ઠા અને પ્રમાણિકતાથી પદવી નિભાવશે. હું આ 84 ગામના યુવાને અને બુઢાને અને એમને વિનંતી પણ કરું છું કે હેંગોળા પીરની ગાદીના ગાદી તરફ પતિ તરીકે કે ભાઈ, જેવા તમે રહ્યા છો અને એવા રહેજો અને સગનને જો તક આપીએ તો તમને કામ કરી આવડશે એવી ઉમેદ કે સાથ બોલીએ શ્રી હિંગોલાય પીર મહારાજ ભગવાન કી જય.
નામ છગનભાઈ, છગનભાઈ મગ્ગાજી, ગામ મારું બાવરલા, જિલ્લો મારો સાચોર. ત્યાંથી શું સમાજે મને બહુ મતલબથી બહુ જીતાડ્યો છે અને સમાજનું કામ કરવા માટે જ મને મતલબ વજન આપ્યું છે, બરાબર. અને મારે જે સમાજ માટે જ કામ કરવાનું છે, જેટલું સારું કામ થાય એટલું સારું કામ કરવાનું હું મતલબ માગું કે ભાઈ, સમાજમાં કોઈ નુકસાન ન થાય, 36 કુમને લઈને આલવું પડે એવી રીતે બધું કામ કરવાનું છે સાહેબ.
શાની અંદર તમે જીત્યા છો?
મેઘવાળ સમાજનો સબ મતલબ અધ્યક્ષ બન્યો છું જી.
પાંચ.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.
દર્શક મિત્રો, ટુડે ગુજરાતી ન્યૂઝનું આ જાગૃતિ અભિયાન સિસ્ટમમાં બદલાવ લાવવાનો એક પ્રયાસ છે. જો આ પ્રયાસ આપને ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબર કરવાનું ભૂલતા નહીં. ગરીબ લોકોને પણ સુખાકારી સુવિધાઓનો હક છે તે આપ પણ સ્વીકારતા હો તો આ વિડીયો શેર જરૂર કરજો. ફરી મળીશું, ત્યાં સુધી જાગૃત રહો અને સક્રિય રહો.